નમસ્કાર મારા વાલીડાઓ, સ્વાગત છે તમારું Technical Thakor યુટ્યુબ ચેનલની અંદર. તો આજથી તમે ત્રીસ અથવા તો ચાલીસ વર્ષ પહેલાંનો તમે સમય જુઓ તો પહેલાં કેવું હતું કે બોલિવૂડની અંદર કોઈ પણ પિક્ચર નવું રિલીઝ થાય તો તેની અંદર જે કલાકારો છે જેવી એક્ટિંગ કરે અથવા તો કંઈક નવા કપડાં પહેરીને આવ્યા હોય, કંઈક એવી હરકત કરે, કંઈક વસ્તુ ખાવાનું કે કંઈક એવું કામ કરવાનું કે, તો એને બધા પહેલાં ફોલો કરતા ને એ જેમ કે એમ કરતા. પણ અત્યારે એવું નથી. અત્યારે જે રીતે યુટ્યુબર અથવા તો જે ઇન્સ્ટાગ્રામની અંદર ઇન્ફ્લુએન્સર જે લોકો છે પોતે હરકતો કરે એવી જ હરકતો બધા લોકો કરવા માંડ્યા છે અને એમને ફોલો કરવા લાગ્યા છે, બરોબર છે. તો અત્યારે કંઈક યુટ્યુબ એવો નિયમ લઈને આવ્યું છે કે માની લો કે ઇન્સ્ટાગ્રામ અને યુટ્યુબની અંદર કે યુટ્યુબરો અથવા તો ઇન્સ્ટાગ્રામની અંદર જે ઇન્ફ્લુએન્સરો છે તે કોઈ પણ પ્રકારની એવી જે ગેમલિંગની એપ્લિકેશનો છે, એવી કોઈ વેબસાઇટો છે, કોઈ સટ્ટા બજાર છે, આ પ્રમાણેની કોઈ પણ તમે જુઓ તો આ રીતેને કોઈ પણ એપ્લિકેશન અથવા તો વેબસાઇટને જો પ્રમોટ કરે તો તેનાથી તમે જુઓ તો પબ્લિકની અંદર જે એક પ્રકારનું નુકસાન થાય અને પબ્લિક અરવા રવાડે ચડે, તો તેના માટે સરકાર નિયમ લઈને આવી છે કે આ રીતેની કોઈ પણ એપ્લિકેશન અથવા તો વેબસાઇટનો પ્રચાર કરશે યુટ્યુબર અથવા તો ઇન્સ્ટાગ્રામના ઇન્ફ્લુએન્સર, તો તેમને કાયદેસરની જેલ થશે અને તેમની ઉપર દંડ પણ ફટકારવામાં આવશે. તો આ પ્રમાણે તમારે જો ઇન્સ્ટાગ્રામ અથવા તો તમે યુટ્યુબની અંદર કામ કરતા હોય અથવા તો આવી એપ્લિકેશનો અથવા તો વેબસાઇટને તમે પ્રમોટ કરતા હોય, હવે હું આની અંદર નામ નહીં લઉં એવી એપ્લિકેશનો અથવા તો વેબસાઇટના, કેમ કે શું મારી ઉપર પણ તમે જુઓ તો કોપીરાઇટ અથવા તો કમ્યુનિટી ગાઈડલાઇન સ્ટ્રાઇક આવી શકે, એટલા માટે હું નામ નહીં લઉં. પણ તમે હોશિયાર છો, સમજી જજો. જેની અંદર ઇન્સ્ટાગ્રામ અથવા તો યુટ્યુબની અંદર તમને એડવર્ટિઝમેન્ટ જોવા મળતી હોય, જેમાં તમને જુગાર રમાડવામાં આવતું હોય, એ પ્રમાણેની કોઈ પણ એપ્લિકેશન અથવા તો વેબસાઇટ હોય તો તેની અંદર તમારે નથી પડવાનું. અને તમે જો કોઈ પણ વિડીયો બનાવતો હોય તો તમારે એવી એપ્લિકેશનોને પ્રમોટ પણ નથી કરવાની, કારણ કે તમે કાયદેસર જેલના સહભાગી બની શકો છો, પોલીસ તમને આવીને લઈ જશે. તો કંઈ વાંધો નહીં, આજના વિડીયો માટે આટલું જ હતું. થોડોક તબિયત ખરાબ હતી એટલા માટે તમે કંઈક બોલવામાં થોડુંક એવું મિસ્ટેક થયું હોય તો થોડુંક માફ કરજો. તો હવે મળીશું નવા વિડીયોની અંદર, ત્યાં સુધી આપો મને રજા. જય હિન્દ, જય ભારત, જય ચામુંડમા.